અમારી હોય કહેવત છે કે ઘ ઘ ગામ એ હાથીનો પગ. અને જ્યારે જ્યારે ચૂંટણી લડીએ ત્યારે આજે એના ગુણ્યા દસ એટલા અમારી આ સ્કૂલમાં ભેગા થાય ને એમને જવાબદારી અમે સોંપી દઈએ કે ભાઈ ચૂંટણી લડીએ છીએ, પરિણામની જવાબદારી તમારી. એટલે માલપુરથી આગળ વચ્ચે જો જો મળવું હતું તો મળ્યા. અને હેલોદરના બારે મુવાડામાંથી તમે જ્યારે હાજર છો ત્યારે આજના ચૂંટણી પ્રચારમાં ઉપસ્થિત તુષારભાઈ સાહેબ, પ્રભારી અરુણભાઈ, બાપુ સાહેબ, મંગા કાકા, જયમલ કાકા, લોકસભાની ચૂંટણીમાં આપણા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે તુષારભાઈ સાહેબ જ્યારે ઉમેદવારી કરી ત્યારે મને યાદ દેવડાવવું જરૂરી છે. પંચ્યાસી, છ્યાસી ને સિત્યાસીમાં આપણો તો દુકાળ પડ્યો હતો. આ અરમતિયું તળાવ, પછી આ સાદવડાનું તળાવ, રંભોડા, આ નવલો ચાયડો, ચારે કોર કામ ચાલુ હતો અને એક એક ઘેર અનાજની કોઠીઓ કોઈને ભરી દીધી હોય તો તુષારભાઈ સાહેબના પિતાશ્રી આપણા રાજ્યના મુખ્યમંત્રી હતા. માણસ જીવાડવાનું તો કામ કર્યું હતું, ઢોર જીવડાવવાનું, ઘાસ આપવાનું, કોઠીઓ માલપુર જઈને આપણે લઈ આવતા હતા. એ વ્યવસ્થા કરવાનું કોઈ હોય તો અમરસિંહભાઈ ચૌધરી સાહેબ હતા અને એમના દીકરા છે, એ આપણા ઉમેદવાર છે. તો નવા સભા નથી આવ્યા હોય, બે વખત ધારાસભા અને બે વખત લોકસભા અને કેન્દ્રના મિનિસ્ટર પહોંચવા થયા એવા અનુભવી છે. ત્યારે તમારા ખાસ કરીને ઠાકોર સમાજની તો એક રીત રિવાજ છે, કોઈને ઘેર પાણી પીધું હોય તો એ ભૂલની યાદ રાખે. તો આપણા બધાને તો જીવડાવવાનું કામ કર્યું છે ને એનું વળતર આપવાનો આજે દિવસ આવ્યો છે. મેં લાભ લીધેલો છે. દાદાને ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ગુજરાતના વિપક્ષના નેતા પણ ચૌધરી સાહેબ હતા અને પાર્ટી હેલોદર તો બહાર પાડા છે. ત્યારે પરિણામ આજ સુધી આપણે એક એક ચૂંટણી હાર્યા છીએ ના. તો આ વખતે આપણે જસુભાઈ ઉભા છે, પૂરા કરવાના છે. એટલે તમારી ખાતરી એ લેવાની છે કે સાહેબના અહીંથી દસ પંદર હજાર વોટ આ પટ્ટામાંથી આપણે પ્લસ કરી આપવાના છે. મેં તો ખાતરી આપી છે. વચન આપો છો ને એટલું ખ્યાલ.
હેલોદર ગામે આયોજિત આજની મિટિંગમાં ઉપસ્થિત કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શ્રી કમલેન્દ્રસિંહજી બાપુ, આપણા પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર એવા શ્રી જસુભાઈ પટેલ, આપણી વચ્ચે ઉપસ્થિત આપણા પ્રભારી શ્રી અરુણભાઈ પટેલ, આપણા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી મંગાજીભાઈ, આપણા પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી જયમલસિંહભાઈ ખાંટ, આપણી વચ્ચે ઉપસ્થિત ભાઈ શ્રી અમરતભાઈ પટેલ, ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ બહેનો, યુવા દોસ્તો, કોંગ્રેસ પાર્ટીએ ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી છે, એટલે ઉમેદવાર તરીકે આપ સૌની મળવા માટે અને મુલાકાત કરવા માટે આવ્યો છું, કારણ કે ઉમેદવાર તરીકે આપ સૌ માટે હું નવો છું અને મતદાર તરીકે આપ પણ સૌ માટે મારા માટે નવા છે. એટલે એકબીજાનો પરિચય થાય એટલા માટે જ અમે આ ખાસ મિટિંગનું આયોજન કર્યું હતું. આજે કોઈ જાહેર સભા કે એવી અમે આયોજન કર્યું નથી, પણ ઉમેદવાર તરીકે તમારા માટે હું નવો છું, પણ રાજકીય રીતે હું નવો નથી, કારણ કે હું આ પાંચમી વાર લોકસભાની ચૂંટણી લડ્યો છું.
હું હાલ દઉં છું વીડિયો જોઈ લેજો. હું હાલ દઉં છું તમને વીડિયો જોઈ લેજો.
એ પહેલા ચાર વાર લોકસભાની ચૂંટણી હું દક્ષિણ ગુજરાતમાંથી લડ્યો છું અને ચારમાંથી બે વાર હું જીત્યો છું અને દસ વર્ષ હું દિલ્હીમાં સંસદ સભ્ય રહ્યો છું અને પાંચ વર્ષ હું ભારત સરકારના મંત્રી તરીકે પણ મેં કામગીરી કરી છે. ધારાસભ્ય તરીકે પહેલી વાર હું બે હજાર બેમાં ખેડ વ્યારા મત વિસ્તારમાંથી જીત્યો હતો અને બે હજાર બાવીસમાં હાલ હું ખેડબ્રહ્મા વિસ્તારનો ધારાસભ્ય છું અને બે હજાર સત્યાવીસ સુધીનો મારું ધારાસભ્યની ટર્મ હાલ ચાલુ છે. એટલે મને લોકસભાનો અનુભવ છે, વિધાનસભાનો પણ અનુભવ છે અને સરકાર ચલાવવાનો પણ અનુભવ છે. અને મારા આટલા અનુભવ પરથી મને એવું એટલું શીખ્યો છું કે તમારી કોઈ પણ રજૂઆત હોય, મારી પાસે કાગળ આવે, હું આમ જોઉં એટલે મને ખબર પડી જાય કે આ કામ ડીડીઓ કરશે, આ કામ કલેક્ટર કરશે, આ મુખ્યમંત્રીને કરવા પાસે કરાવવું પડશે કે સરકારના મંત્રી પાસે કરાવવું પડશે કે દિલ્હી મોકલવું પડશે. એટલે તમારા કોઈ પણ પ્રશ્નો હશે તો મારી પાસે આવશે તો એનું નિરાકરણ હું લાવીશ, એની તમને બધાને ખાતરી આપું. અને આપ સૌના સાથ સહકારથી આપ જો મને સંસદ સભ્ય બનાવશો અને દિલ્હીમાં કોંગ્રેસની સરકાર બનશે તો હેલોદર ગામે આજ રોટલા પર તુષાર ચૌધરી પાછો આવશે તો ખાલી હાથે નહીં આવે, ભારત સરકારના મંત્રી બનીને આવશે, એની હું તમને ખાતરી આપું. ને આ દિલ્હી એ દેશની રાજધાની છે. લોકસભા એટલે આખા દેશના લોક પ્રતિનિધિ ત્યાં સંસદમાં આવતા હોય છે. ત્યાં બે જ ભાષા ચાલે છે, એક અંગ્રેજી ને એક હિન્દી. તમારે સંસદમાં બોલવું હોય તો એ અંગ્રેજી કે હિન્દીમાં બોલવું પડે. તમારી કોઈ લેખિત રજૂઆત હોય એ અંગ્રેજી કે હિન્દીમાં કરવી પડે. તમે કોઈ મંત્રીને મળવા જાઓ, વડાપ્રધાનને મળવા જાઓ કે સરકારી અધિકારીને મળવા જાઓ તોય તમારે અંગ્રેજી કે હિન્દીમાં વાત કરવી પડે. હવે તો સાબરકાંઠાનો અવાજ લોકસભા સુધી પહોંચે નહીં. છેલ્લા પંદર વર્ષમાં પહોંચ્યો હોય એવું તમને લાગ્યું જ ખરું. બીજી મહત્વની વસ્તુ, મારી સામેના ઉમેદવાર તો પહેલી વાર ચૂંટણી લડી રહ્યા છે, તો એને તો પાંચ વર્ષ તો દિલ્હીનું રાજકારણ સમજતા બધી ઓફિસો જોતા લાગશે, એ બીજા પાંચ વર્ષ આપણા પાણીમાં જશે. હું તો વિરોધ પક્ષમાં બી રહીશ તો બીજા દિવસથી મારી કામગીરી શરૂ થઈ જશે, કારણ કે હું દિલ્હી સ્ટેશન ઉતરું તો મારે કોઈને પૂછવાની જરૂર ખરી સંસદ ક્યાં આવ્યું, રેલ ભવન ક્યાં આવ્યું, શાસ્ત્રી ભવન ક્યાં આવ્યું, વિજ્ઞાન ભવન ક્યાં આવ્યું, નિર્માણ ભવન ક્યાં આવ્યું, વડાપ્રધાનની ઓફિસ ક્યાં આવી, મારે કોઈને પૂછવાની જરૂર નથી, કારણ કે હું તો દસ વર્ષનો અનુભવ લઈને આવ્યો. દસ વર્ષનો હું તો અનુભવ લઈને આવેલો છું, બધું શીખીને આવેલો. એટલે તમારા કોઈ પણ પ્રશ્નો હશે તો એનો ઉજાગર કરવાનો સાબરકાંઠા લોકસભાનો પડઘો સંસદમાં બી પડશે, સાબરકાંઠા લોકસભામાં બી કેન્દ્ર સરકારની યોજનાઓ પણ આવશે, એ બધા જ કામ હું કરીશ. કારણ કે તમે મારા મત વિસ્તારમાં આવો તો તમે જોજો, મારા વિસ્તારમાં મેં ત્રણ હજાર કરોડના પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનામાં રસ્તા લાવ્યો, ત્રણ હજાર કરોડના.
છપ્પનસો કરોડનો મારો આખો મત વિસ્તારને ચીરતો હાઈવે હજીરાથી મહારાષ્ટ્ર બોર્ડર એ ફોર લેન મેં બનાવ્યો છે. અમારે ત્યાં રેલવે લાઈન હતી પણ સિંગલ ટ્રેક હતી આઝાદી પછી, એને ડબલ લાઈનનો પ્રોજેક્ટ મેં પંચાવનસો કરોડના ખર્ચે મંજૂર કરાવેલો. લાલુ પ્રસાદ રેલ મંત્રી હતા ત્યારે એનો આજે ડબલ ટ્રેકનો પ્રોજેક્ટ બી પૂરો થઈ ગયો. એટલે પંદર વીસ હજાર કરોડ રૂપિયાનું કેન્દ્ર સરકારની યોજના મારા મત વિસ્તારમાં લાવી લાવ્યો છું દસ વર્ષ. તમે મને તક આપશો તો એ જ પ્રકારની કામગીરી આ સાબરકાંઠા લોકસભા માટે બી કરીશ, એની હું તમને બધાને ખાતરી આપું. એટલે આ વખતે આ ચૂંટણીમાં તમે કોઈ ભાજપ વાળો બી હોય તમારા ગામમાં તો વટથી કહેજો કે ભાઈ અમારો ઉમેદવાર છે અને આ તમારો ઉમેદવાર છે, બંનેને તોલો, એમાં અમારા ઉમેદવારનું પલ્લું ભારે લાગે તો જ અમને મત આપજો, નહીં તો ના આપજો. એવું તમે વટથી ભાજપને કહી શકશો, એ લોકો તમને નહીં કહી શકે, એ લોકો તમને નહીં કહી શકે. એ વાત બી તમે ભાજપ વાળાને કરજો. એટલે અત્યારે તમે જુઓ છો કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રચાર કરવાના બી ફાંફા પડી ગયા, લોકોનું સમર્થન મળી જતું નથી. આજે ક્ષત્રિય સમાજ જે નારાજ હતો એ લોકો આજે બાપુ મિટિંગમાં જઈને આવ્યા છે. બાપુ સાહેબ વીસ હજાર લોકો ભેગા થયેલા હિંમતનગર, વીસ હજાર લોકો, એ લોકોને કોઈ સ્વયંભૂ કોઈ વાહનની વ્યવસ્થા નહીં, કશું જ નહીં, તોય વીસ હજાર લોકો ભેગા થયેલા. એ સરકાર પ્રત્યેનો આક્રોશ બતાવે છે. કારણ કે અત્યારે એ લોકોને એકસો છપ્પનનો નશો ચડી ગયો, એકસો છપ્પનનો નશો ચડી ગયો છે, એટલે ગમે ત્યારે મન ફાવે ત્યારે ગમે એનું અપમાન કરી નાખે. ક્ષત્રિયોનું અપમાન કર્યું, ક્ષત્રિયોનું અપમાનની માફી માંગતા માંગતા દલિત સમાજનું બી અપમાન કરી દીધું. ભાઈ હું તો દલિત સમાજનો ફાલતુ કાર્યક્રમ હતો એમાં ભૂલથી ગયેલો અને મારથી બોલાઈ ગયું, એટલે દલિત સમાજને બી ફાલતુ કહી દીધા, એના કાર્યક્રમને બી ફાલતુ કહી, દલિત સમાજને બી અપમાન કરી દીધું. આપણે ત્યાં ભીખુજી ઠાકોરને ટિકિટ આલી પાછી લીધી, એ ઠાકોર સમાજનું અપમાન ના કહેવાય? ભીખુજી ઠાકોરનો વાંક શું હતો? એનો વાંક એક જ હતો, એ ગરીબ સમાજમાંથી આવતો, ગરીબ સમાજમાંથી આવતો, એ એનો વાંક હતો, બીજો કોઈ વાંક હતો? બાકી તો વર્ષોથી પાર્ટી જોડે સંકળાયેલો હતો, આરએસએસ જોડે સંકળાયેલો માણસ હતો, સહકારી ક્ષેત્રે બી આગળ પડતો માણસ હતો, પણ એનો સમાજ ગરીબ હતો એટલે એનું અપમાન કર્યું. અપમાન કર્યું એટલે કેવું અપમાન? તમે ભીખુજી તમે જોયું હશે, હું તો જોતો હતો ત્યારે તો મારી ટિકિટ બી જાહેર નહોતી થઈ, મારા પહેલા એની જાહેર થયેલી, મને તો મારે લડવાનું મેં માગી નહોતી એટલે મને ખબર બી નહોતી મારે લડવું પડશે. પણ હું જોતો હતો કે આખા મત વિસ્તારમાં ફરી વળ્યા, બધે ગામે ગામ તાલુકે તાલુકે ફર્યા, લોકોએ એને ચાંદલો કર્યો, લોકોએ એને મીઠું મોઢું કરાવ્યું, લોકોએ એને નારિયેળ આપ્યા, લોકોએ એને સુકનના પૈસા આલ્યા. એવી રીતે આખી લોકસભા ફરીને આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીએ એમ કીધું કે હવે તને ટિકિટ અમારી પાછી ખેંચી લીધી, પાછી ખેંચી લીધી, એનો વાંધો નહીં, પણ પાછા એને જ કહે છે, ભાજપવાળા જુઓ તમે શું કરે છે, એને જ કહે છે કે તું ટીવી પર બોલ કે મારે લડવું નહીં. એવું જ થયું ને? હે, તમે ટિકિટ ખેંચી એમ તમે બોલવા તૈયાર નહીં, પણ એની પાસે જ બોલાવે છે પાછા કે તું બોલ ટીવી પર કે મારે લડવું નહીં. તો ભાઈ મારે લડવું જ ના હતું, હું આટલું બધું ફરી હું કામ આવું, બરાબર કે? પણ એની પાસે જ બોલાવડાયું. બિચારા સીધો માણસ, સરળ માણસ, એમથી બોલાઈ ગયું, મને દુઃખ થયું, એની જાતે ના પડે દુઃખ થાય.
સાથે ના પડે કોઈને દુઃખ થાય? રંજનબેન ભટ્ટની ટિકિટ પાછી લઈ લીધી વડોદરાની, એ ટીવી પર ઇન્ટરવ્યુ આપતા આપતા રડતી જાય, એની આંખના આંસુ રોકાતા નહોતા અને પાછી એમ કે હું મારી ઈચ્છાથી ચૂંટણી નથી લડવા માંગતી, તો શું કામ રડે છે બેન? તારી ઈચ્છા જ નથી તો રડવાનું શું કામ આવે? પણ આ લોકો ટિકિટ પાછી ખેંચવામાં બી અપમાન કરે, એવી આ ભારતીય જનતા પાર્ટી. એનો આ બદલો લેવા માટે તમે બધા આ વખતે તાકાત લગાવી દો એવી હું તમને બધાને ઉમેદવાર તરીકે વિનંતી કરું છું, કારણ કે તમે જો આ તાકાત નહીં લગાવો, આ લોકો તમને એવું આ સરકાર છેલ્લા દસ વર્ષથી ચાલી રહી છે, એ સરકારને બદલવાનો સમય.
તો કેટલા વિસ્તારોનું મતદાન પૂર્ણ કર્યું તમારી આજે?
મેં સાબરકાંઠા મત વિસ્તારના ચૌદે ચૌદ તાલુકાનો પ્રવાસ મારો થઈ ગયો છે. ચૌદે ચૌદ તાલુકામાં કોંગ્રેસ સમિતિનું આ મિટિંગો પણ મેં કરી લીધી છે અને બીજા તબક્કામાં હાલ ગામડે ગામડે મારો પ્રચાર શરૂ થયો છે. ગઈકાલે મેં પ્રાંતિજના તાલુકાના લગભગ બાવીસ જેટલા ગામડાની મુલાકાત લીધી હતી. આજે સવારે અમે નવ વાગ્યેથી માલપુર તાલુકામાં લગભગ અમારું આ ચૌદમું ગામ છે અને હજી અમારા બીજા પાંચ છ ગામમાં અમે પ્રચાર કરીશું અને ગામે ગામ સુધી અમે પહોંચી રહ્યા છે અને ગામે ગામ આપ જોઈ શકો છો એવો સુંદર પ્રતિસાદ અમને ગામે ગામથી લોકોનો મળી રહ્યો છે.
આ ફોર્મ પણ કઈ તારીખે ભરવા તમારે?
સોળ તારીખે હિંમતનગર ખાતે કલેક્ટર કચેરી ખાતે અમારું ફોર્મ ભરવાનું આયોજન છે. એ પહેલાં એક દસ વાગે સભાનું પણ આયોજન કર્યું છે. સભાનું સભા સમાપ્ત થયા બાદ રેલી આકારે અમે હિંમતનગર કલેક્ટર ખાતે.
જે દરબારોમાં જે રોષ છે બીજેપી સામે, એ તમારા સામે કેવી પ્રકારનો
અમે અમારી કોંગ્રેસ પક્ષની વિચારધારા, કોંગ્રેસ પક્ષે કરેલા કામો ને કોંગ્રેસ પક્ષના જે મેનિફેસ્ટોમાં જે લોકો માટે વાત કરવામાં આવી છે એ વાત અમે લોકો સુધી લઈ જઈશું અને એ રીતે અમે ચૂંટણી જીતીશું. અમે કોઈ જાતિ કે સમાજની.